દાહોદ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય ખેલ દિવસે તેમજ ગણેશ પંડાલ પ્રતિયોગિતાને ધ્યાનમાં રાખી પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. ઓગણત્રીસ ઓગસ્ટના રોજ દેશભરમાં હોકીના પ્રણેતા શ્રી મેજર ધ્યાનચંદની જન્મજયંતિ નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. તેના ધ્યાને રાખી સમગ્ર ગુજરાત રાજ્યની સાથે દાહોદ જિલ્લામાં પણ આ વર્ષે તારીખ ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ ઓગણત્રીસ ઓગસ્ટ દરમિયાન નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવાનું આયોજન થશે. ઓગણત્રીસ ઓગસ્ટના રોજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવશે. ત્રીસ ઓગસ્ટના રોજ પોલીસ વિભાગ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે વિવિધ સ્પર્ધાનું આયોજન તેમજ દેવગઢ બારૈયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે હોકી સ્પર્ધાનું આયોજન કરવામાં આવશે. તેમજ તારીખ એકત્રીસ ઓગસ્ટના રોજ મેદસ્વીતા મુક્ત ગુજરાત, ફિટ india અને સન્ડે સાયક્લોથોન થીમ ઉપર સાયકલ રેલીનું આયોજન કરવામાં આવશે, જેમાં દાહોદ જિલ્લામાં મોટાભાગે ભાગીદારી નોંધાય અને વધુમાં વધુ લોકો ભાગ લે તેમ કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ જણાવ્યું હતું. સાથે ગણેશ મહોત્સવને ધ્યાનમાં રાખી રાજ્યના સાંસ્કૃતિક વારસાનું જતન થાય અને પરંપરાગત લોકો સાંસ્કૃતિક કલા વારસો જળવાય એ માટે ગણપતિ ઉત્સવ દરમિયાન વિવિધ ગણેશ પંડાલમાંથી બેસ્ટ ઓફ થ્રી તેમજ પાંચ આશ્વાસન પસંદગી કરી શ્રેષ્ઠ ગણેશ પંડાલને રોકડ પુરસ્કાર આપવામાં આવશે, જેમાં પ્રથમ વિજેતાને રૂપિયા પાંચ લાખ, દ્વિતીય વિજેતાને ત્રણ લાખ, તૃતીય વિજેતાને એક પોઈન્ટ પચાસ લાખ તેમજ પ્રોત્સાહન પુરસ્કાર તરીકે પ્રથમ પાંચ વિજેતાને એક લાખનું ઇનામ આપવામાં આવશે. ગણેશ પંડાલમાં મંડપ શણગાર, સામાજિક સંદેશ, ઇકો ફ્રેન્ડલી પ્રતિમાની પસંદગી, ઓપરેશન સિંદૂર થીમ, સ્વદેશી થીમ, પંડાલ સ્થળની પસંદગી ગણેશ પંડાલ તરફથી કરવામાં આવતી પ્રવૃત્તિઓને ધ્યાને લેવામાં આવશે એમ પણ તેમણે જણાવ્યું હતું. આ સાથે કલેક્ટરશ્રીએ જરૂરી સૂચનાઓ સાથે માર્ગદર્શન પણ આપ્યું હતું.
ઓગણત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે રાષ્ટ્રીય સ્પોર્ટ્સ દિવસ જો છે એની ઉજવણી મોટા પાયે આપણા દરેક જિલ્લા, દરેક તાલુકા, દરેક ગામડામાં કરવા માટે આપણે જઈ રહ્યા છે. એના ભાગરૂપે જ દાહોદ જિલ્લામાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવા માટે લોકોમાં વધારેથી વધારે અવેરનેસ આવી જાય એના માટે જે અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, સ્કૂલના બાળકો છે, મોટી ઉંમરના લોકો છે, આ બધા લોકોને સાથે રાખીને એ ઉજવણી આપણે કરવા માટે જઈ રહ્યા છે. એની સાથે સાથે જ ઓગણત્રીસમી ઓગસ્ટ, ત્રીસ ઓગસ્ટ અને એકત્રીસમી ઓગસ્ટના દિવસે જુદા જુદા સ્પોર્ટ્સ આયોજિત કરીને લોકો જો છે એમને ખેલોનું મહત્ત્વ, મેદસ્વીતા ઘટાડવાનું મહત્ત્વ જો છે એ આપણ બતાવવા માટે જઈ રહ્યા છે. એટલા માટે હું દાહોદ જન દાહોદ જિલ્લાની જનતાને વિનંતી કરું છું કે ઓગણત્રીસ ઓગસ્ટના દિવસે મેજર ધ્યાનચંદજી જે જેના જન્મદિન પ્રીત્યર્થે આપણ આ નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરતા હોઈએ છીએ, તો એ એમાં વધારેથી વધારે પ્રમાણમાં પાર્ટિસિપેટ કરે, ખેલોનું મહત્ત્વ સમજે અને ખેલો પ્રત્યે મતલબ આપના પરિવારના જેટલા પણ સભ્યો છે એમને જાગૃત કરાવે. સ્પોર્ટ્સનું જીવનમાં બહુ વધારે મહત્ત્વ હોય, સ્પોર્ટ સ્પોર્ટ્સમેનશીપથી વ્યક્તિ સકારાત્મક બની જાય છે, તો એટલા માટે રાષ્ટ્રીય સ્પોર્ટ્સ દિવસની ઉજવણી જો છે એ ઉત્સાહપૂર્વક અને સારામાં સારી રીતે થાય એના માટે બધા પાર્ટિસિપેટ કરે.
સર, હવે ગણપતિ મહોત્સવ રહેવા દો.
હમ જી સર.
એક મિનિટ, એક મિનિટ, એક.
સુરેશ કાપડિયા, દાહોદ.